વાસણા ગોળિયામાં તૈયાર કરવામાં આવેલ મેદાન વિદ્યાર્થીઓ માટે ખુલ્લું મુકાયું. ડીસા તાલુકાના વાસણા ગોળિયા ગામે સ્મશાન ભૂમિની બાજુની જગ્યામાં જંગલી બાવળોની સફાઈ કરાવીને તૈયાર કરવામાં આવ્યો વિશાળ મેદાન. વિદ્યાર્થીઓના હિત માટે સારું મેદાન તૈયાર કરવામાં આવ્યું. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ કરતા વિદ્યાર્થીઓ માટે અને પોલીસની દોડ માટે એક મોટો મેદાન બનાવવામાં આવ્યું છે. આ મેદાનની કામગીરી અંદાજિત તેર દિવસથી સફાઈ માટે કામ ચાલુ હતું, જે મેદાન બનાવવાની પ્રક્રિયા પૂર્ણ કરી વિદ્યાર્થીઓ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. વાસણા ગોળિયા ગ્રામ પંચાયત અને ગ્રામજનોના સહયોગથી વિદ્યાર્થીઓ માટે પોલીસની ભરતી માટેનું દોડ અને બીજી કસરતો માટે મોટું મેદાન તૈયાર કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓના હિત માટે ઘર આંગણે સરપંચ પતિ ખીમાભાઈ પરમાર અને ગ્રામજનો ખડે પગે રહી એક મોટું મેદાન બનાવ્યું છે. આ મેદાનમાં પોલીસ કે આર્મીની ભરતી માટેની તાલીમ લઈ રહેલ વિદ્યાર્થીઓને મેદાનની જરૂરી માંગ પૂરી થઈ અને વિદ્યાર્થીઓ ઘર આંગણે સુવિધા મળી રહે તે માટે એક સરાહનીય કામગીરી જોવા મળી રહી છે. ત્યારે ગામ લોકો ગ્રામ પંચાયતના સરપંચની આ કામગીરીથી ખૂબ જ મહત્વપૂર્ણ જવાબદારીની પ્રશંસા કરી રહ્યા છે.
મારું નામ દિનેશ કુમાર રણછોડજી ગેહલોત. હું વાસણા સંતોષી ગોળિયા ડેપ્યુટી સરપંચ તરીકે ફરજ બજાવું છું કે અમારા ગામના સરપંચ શ્રી ખેમાજી લખમાજી માળીએ એવું વચન અમારા ગામની અંદર આપ્યું હતું કે સાત દિવસની અંદર હું પોલીસની તાલીમ માટે હું મેદાન બનાવીને આપીશ અને ગામ અને ગામના સહયોગ અને સાથ અને સહકારથી સરપંચશ્રીએ સાત દિવસની અંદર બાર દિવસથી આ કામ ચાલુ હતું અને બાર દિવસની આ આ કામ સંપૂર્ણ તરીકે તૈયાર થઈ ગયું છે.
આ મેદાન બનાવવામાં વાસણા ગોળિયા ગ્રામ પંચાયત સરપંચ ગંગાબેન પરમાર અને ગ્રામજનોનો મોટો સહયોગ રહ્યો હતો. આ મેદાન બનીને તૈયાર થઈ ગયું છે, જેમાં પાંચસો વીસ મીટરનો ટ્રેક બનાવ્યો છે. વિદ્યાર્થીઓને દોડવા માટેની આઠ વીઘા જેટલી જગ્યા ફાળવેલી છે. આ મેદાન માટે તેર દિવસ કામ ચાલુ રહ્યું હતું, જેમાં બાવળનો સંપૂર્ણ નિકાલ કરવા માટે ટ્રેક્ટર, જેસીબી અને લોડરનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. ત્યારે ખાડાઓ પૂરવા માટે ટ્રેક્ટર દ્વારા સાતસો એકસઠ ટ્રોલીમાં માટીના ફેરા કરી ખાડાઓમાં પૂરણ કરી ટ્રેક્ટર અને લોડર દ્વારા એકદમ મેદાનને લેવલ કર્યું. વાસણા ગોળિયા ગ્રામ પંચાયત અને ગ્રામજનોના સહયોગથી ગામ લોકો આમાં પોતાનું ટ્રેક્ટર અને ડીઝલની સેવા આપી છે. ત્યારે સરપંચ પતિએ જે પણ લોકોએ નિસ્વાર્થ ભાવી સેવા આપી છે તેમને અભિનંદન અને ધન્યવાદ પાઠવ્યા હતા.
ભારત માતા કી જય, જય શ્રી રામ. આજે વાસણા ગોળિયા ગ્રામ પંચાયત દ્વારા અમારા સરપંચ શ્રી ગંગાબેન ખેમચંદભાઈ, જે ગામ લોકોએ એમને જીતની જવાબદારી આપી હતી, એમના ઉપર જે જવાબદારી આપી હતી એ સો ટકા નિભાઈ રહ્યા છે. જ્યારથી સરપંચશ્રીએ જે પોતાની ગામની જે પંચાયતની જવાબદારી મળી એ દિવસથી ત્યારથી અમારા રોડ રસ્તા તમામનું કામ સંપૂર્ણ રીતે ચાલુ છે. સાથે સાથે આજે હાલ બારમા મહિનાની એક તારીખથી આ બારમા મહિનાની અંદર નવાગોળિયા ગામનું શેડની પણ શરૂઆત થઈ ગઈ છે. સાથે સાથે ગોકુળનગરની અંદર સંડાસ બાથરૂમ જે એ પણ તકલીફ હતી એ પણ શરૂઆત થઈ ગઈ છે. સાથે સાથે જે અહીંયા આપણે જે સ્કૂલ પોલીસની ભરતીની અંદર જે જવાબદારી લીધી હતી એ સંપૂર્ણ રીતે અંદાજિત સાત વીઘા જેવી જવાબદાર વીઘા જગ્યા સંપૂર્ણ રીતે ખુલ્લી મૂકી દીધી હતી. એ પણ ગામ લોકોનો સાથ અને સહકારથી આપણા અમારા સરપંચ સંપૂર્ણ રીતે કામ કરી રહ્યા છે ને ગામનો જેવો જેવો સાથ હશે એવું ગામ સો ટકા સરપંચ એવી જવાબદારી હું ગામનો વિકાસ કરતો રહીશ.
અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, ડીસા.